મિત્રો, સવાર પડી ગઈ છે અને આપણે જામનગરથી આગળ નીકળ્યા છીએ. આરવી સરકાર ડ્રાઇવિંગ કરે છે અને તમે જોઈ શકો કે આપણા મિત્રો સૂઈ ગયા છે.
અને આપણા પર ભરોસો હોય.
આ મિત્રો ઊંઘવા જ આવ્યા છે અને ઓનલી મોજ માટે જ, કોઈ ચિંતા નહીં બીજી અમને. જો.
હોવાનું ગમે એવું.
કેટલા શાંતિથી ઊંઘે.
ડ્રાઈવર પર વિશ્વાસ નહીં હોય.
તાર આવું તો ઘેરે નહીં ઊંઘતા, પણ આ જો મારા ગોવિંદ જો ખાલી રૂમાલ માથા રાખીને. તો નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, જય મા હર્ષિત માતા. તો આપણે કોયલા ડુંગર, હર્ષદ ગામ, હરસિદ્ધિ માતાનું મંદિર, તો આપણે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયાથી 1.5-2 કિલોમીટર જેવું છે મંદિર. તમે જુઓ કે અહીંયા દરિયાનો વિસ્તાર આવી ગયો છે. આ દરિયા કિનારો આ રીતના છે અને સામે છે તે હર્ષિત માતાનું મંદિર ડુંગર પર. અહીંયા બજાર છે. બજારમાં થઈને આપણે મંદિર તરફ જવાનું. આ મંદિરની લાઈનો છે, જે જે હા, જ્યાં ટ્રાફિક જ છે ને મંદિરની લાઈન તમે જોઈ શકો છો.
મંદિર.
જો કે ફાઇનલી આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. અને આગળની તરફ જઈશું હવે.
હર્ષજીને.
હરસિદ્ધિ અતિથિ ભવન. તો આપણે અહીંયા આગળ આ ધર્મશાળામાં આપણે સ્નાન કર્યું. ત્યારબાદ હવે આપણે મંદિરના દર્શન કરવા જઈશું ડુંગર ઉપર. અને તમે જુઓ કે આ સામે દરિયો છે. જો કે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ હવે. રસ્તો કંઈક આ રીતનો છે. સામે મંદિર દેખાય છે. આ જો હવે આપણે મંદિર છે ઉપર. આપણે ડુંગર પર આ રસ્તો અહીંયા આ રીતનો છે અને આપણે હવે ઉપર જઈએ દર્શન કરવા મંદિરે. તમે જો આ રસ્તો. જો કે પાછળની બાજુ દરિયો.
દરિયો.
હવે મંદિરની નજીક આપણે આવી ગયા છે મિત્રો, તો આપણે આગળ તરફ વધીએ. ફાઇનલી આપણે મંદિરની નજીક આવી ગયા છીએ. આ પથ્થરો જોઈને ખબર પડી જાય કે મંદિર કેટલા વર્ષ જૂનું છે. તો આપણે અંદર જઈએ. અહીંયાથી લોકેશન આ રીતનું છે.
નાલા પ્રસાદ હાલ દે. થોડો ઘેર લીધો પણ થોડો
આપણી છે.
પ્રસાદ પ્રમાણે ચાલેલા.
કાઢવું તો પડશે ને.
પણ મિલે પણ અહીંયા મેં ઘેર જઈને નહીં કાઢે તું. હતા એ તો પ્રસાદ કોને કહેવાય?
હા હા હા.
બોડો મસાલો ત્રણ ચાર વાર પસાર જલ્દી આવું.
લીલો નારિયેળ ખાય એટલે કઈ ગયું.
હા.
બોલે આગળ ને. બસમાં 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 પોકી ખાવું.
આ સ્તંભ તમે જોઈ શકો છો.
ફોટો પાડ, ફોટો મૂકો.
નીચેથી દર્શન કરવાના છે માતા.
રેડી છે ભાઈ?
નીચેથી દર્શન કરવાના.
મેન દર્શન આવી ગયા.
જ્ઞાન આવી
અંદર છે.
એટલે અહીં માતાના દર્શન
ગોંડો છે, જોયું જોયું ગોંડો દેખાય.
એ આ ચાલુ થઈ જાય. વાવ, એ આવો વાવ, એ વાવ. લે ઊભો વાવ છે. મેં આજે પહેલી વાર જીવ પર આવ્યો બસ માતા.
નીચેથી ખુલ્લું છે.
અંદર રખડો મને.
છે ભાઈ, રામ છે
બહુ જૂનું મંદિર છે
જોયે વાવ જોઈએ કે ના જોયે?
સાચી.
તમે કે વાવ વાવ આ બાજુ આવો, આ વાવ
મા હર્ષિત માતાનું.
હે, હર્ષિતમાં જોડે સધીમાં ચોલે, બે માતાજી અલગ અલગ.
વાવ બીજું કઈ નહીં. તો મજબૂત નીકળી. પડાય ફોટો પડાય.
સધીમાં શીખો.
જો કે આ મૂર્તિઓ, આ કોતરણી તમે જોઈ શકો. ફાઇનલી ખબર નથી, પણ વર્ષો જૂનું છે મંદિર.
બનાવી છે, બધા ઝાડવા અંદર વાયા અને ગાડી
જો એ મા હરસિદ્ધિ.
અરે બહુ પગાર થયો.
પહેલા મંદિરે આવવાનો રસ્તો આ હતો, આ પગથિયા છે.
આ જૂનો પગાર છે. એને એક્ઝેક્ટ જે પગાર પૂરો થાય ને એટલે માતાજીનું મંદિર.
વડનગર.
અલા આ આમનો એ જોઈએ છે. અહીં જા, અહીં જા. ના ના, તઈ આગળ જતા રહો એટલે આઈ.
આપણે હોભળેલું બોલે ખોટું પડે છે.
એક મારો પાર હે, એક મારો પાર દે. લે એને હવે મથુર શંકર.
આજુબાજુ દરિયો છે, દૂર દૂર સુધી પાણી જ છે.
તું અહીં આવતો રહે.
આ બાજુ ઉભો રે, મંદિર તો આવે.
તમે પાણીનો કલર અને આકાશનો કલર એક જેવો લાગે છે, ખબર જ ના પડે પાણી અને આકાશ.
હા એટલે
તમે જોઈ શકો કે સામે આ પથ્થરની દિવાલ કરી છે, તો આપણે એવું વિચારી શકીએ કે અહીંયા મંદિરની આજુબાજુ, એટલે કે જો આ દિવાલ હશે વર્ષો પહેલાં. ફાઇનલી આપણને ખબર નથી. અને આ સામે દરિયો તમે જોઈ શકો કે આ દરિયો. જુઓ કે મંદિર આ રીતના છે હર્ષિત માતાનું. સાથે આવેલ મિત્ર ગોવિંદસિંહ સરણા અને સામે ત્રણ ભાઈઓ ઉભા રહ્યા. અહીંયાનું લોકેશન. હવે આપણે નીચે મંદિર છે હર્ષિત માતાનું, તો ત્યાં દર્શન કરીએ. અહીંયા મિત્રો રસ્તો આ રીતના છે, તો આપણે શાંતિથી ઉતરશું. જયદીપને ભૂખ લાગી છે, તો તે આગળ આગળ ચાલે છે. જો કે આ જયદીપને ભૂખ લાગી છે અને
એ કોણ બોટલ લે?
10 વાળા
આમાં અહીંયા પાર્લર છે નાનું.
તો છૂટા નહીં ત્યાં 30 લેતા.
એ છૂટા પૈસા છે કોઈ ખબર નહીં પડે.
અને આ ત્રણ જણા ભૂખ્યા થઈ જાય છે. હું લે
પોણી બોટલ આલો, પોણી બોટલ.
આરી સરકાર ગાડીમાં બેઠા છે.
શીખું વેફર ભાઈ લઈએ.
હા, ઉભા રહો, એ ઉભા રહો. પાણી બોટલ આપી દે.
છે.
હા, પૈસા હાલ, પૈસા હાલ, પૈસા છૂટા નહીં આપણા પાસે, છૂટા નહીં.
અલે
જો આ અત્યારે
છૂટા
પૈસા છૂટા નહીં તો આપી દે, છૂટા આપી દે હાલે.
બે જલ્દી આ દે.
બસ સીધા કરો કે નહીં હવે ખબર લાવવા નીકળ્યા છો.
જો કે કોઈને નાસ્તો કર્યો નહીં, મંદિરથી નીચે ઉતર્યા દર્શન કરીને, આ તરત જો આરવી સરકાર વેફર ખાય. અને જયદીપને તમને ખબર એને જે આપો એ તે ભાવ હિતેશ પણ એવું.
ચાર પડીકો ખાઈ ગયો.
બધા તીખી વેફર, તીખી વેફર.
અને ગોવિંદજી તીખી વેફર કોઈ
ભૂખ તો લાગે જ ગઈ યાર.
ચાર પડીકો ખાઈ ગયો પણ
ચાર પડે ગો જો, અને કે પૈસા છૂટા નહીં.
પગાર ના ગોઠી.
દૂધનો બધો પગારનો જે કરિયાણું આવે છે એ જ ખાઈ જાય છે.
હા, એ રોજ કે જાય પ્રવીણભાઈ ગમે એટલી મજૂરી કર, કરિયાણું પટી જ જાય ને ફટફટ. હું કેવું
હમ.
ખાવાનું તો હોય યાર.
હમ.
ખાવાનું ના હોય. શું કેવું?
એટલે હદ હોય ખાવાની પણ એમાં.
એટલે ખાવાનું જ ના હોય.
આ જૂના પગથિયા છે, તમે જુઓ. આપણે હવે મંદિર તરફ જઈએ. જો મિત્રો, હરસિદ્ધ માતાનું મંદિર, કોયલા ડુંગર, હરસિદ્ધ મા ભવાની. આપણે મંદિરમાં દર્શન કર્યા અને અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી, ફોટોગ્રાફી પણ અલાઉડ નથી, તો આપણે બહારથી વિડીયો બનાવીશું. જય મા હરસિદ્ધ ભવાની.
જય હરસિદ્ધ ભવાની, જય રોમાની, જય રોમાધણી, જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છે હર્ષિત માતાએ. હર્ષિત માતા મિત્રો અમારી કુળદેવી છે. મિત્રો, કોયલા ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અહીં આવ્યા, દર્શન કર્યા. આજે પૂનમ છે તો વસ્તી વધારે છે મિત્રો, તો લાઈનમાં રહીને દર્શન કર્યા. હવે મિત્રો દર્શન કરીને આગળ વધીએ મિત્રો. હવે દ્વારકા પૂનમ ભરવા જઈએ મિત્રો, તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. જય હરસિદ્ધ ભવાની, જય માતાજી, જય રામાધણી, જય દ્વારકાધીશ.
એ જ નહીં લાગતો.
હા, એ જ લાગે છે. અહીંયા પ્રસાદી છે, તો પ્રસાદી આપણે લઈએ.
જય માતા. જય માતાજી.
તો આપણે પ્રસાદી લઈએ.
જો મિત્રો, આપણા માતાજીની પ્રસાદી બનાવી જાય છે. પૂનમની પ્રસાદી હવે લઈ લીધી છે આપણે. હવે માતાજી પ્રસાદી ખાઈએ.
કોનું કહેવાય? ખીર છે કદાચ.
ખીર તો મોય દોણા નહીં.
એ એવું કેમ કર્યું?
કોયલા ડુંગર હર્ષિત માતાજીના મંદિરે દર્શન કર્યા અને મંદિરે દર્શન કર્યા બાદ અહીંયા પ્રસાદી છે માતાજીની, તો આપણે પ્રસાદી લઈશું.
કેવી પ્રસાદી, મજા આવી જાય.
હા, કેવું છે મિત્રો? પ્રસાદીનો આપણો લાભ મળ્યો. અને આજે ખાસ એ કહેવાનું કે આજે પૂનમ છે, તો પૂનમના દિવસે ટ્રાફિક પણ વધારે છે. લાઈન પણ હતી, લાઈનમાં ઉભા રહીને દર્શન કર્યા છે મિત્રો. તો મિત્રો, જેવા વિડીયોમાં સપોર્ટ કર્યા જેવા સપોર્ટ કરતા રહેજો. તો આપણી ચેનલ Jay veer official ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય રામાધણી, જય વીરમણા, જય માતાજી.